ડીસા વીજ સલામતી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે જાગૃતિ રેલી યોજાઈ. 1 જૂનથી 7 જૂન દરમિયાન વીજ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં ડીસા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં વીજ અકસ્માતો અટકાવવાની જાગૃતિ અને સલામતીને લઈને વિવિધ કાર્યક્રમો 7 દિવસ દરમિયાન કરવામાં આવ્યા હતા. શુક્રવારે વીજ સલામતી સપ્તાહની પૂર્ણાહુતિએ ડીસા વર્તુળ કચેરી દ્વારા વીજ અકસ્માતોથી સલામતી અને જાહેર જનતાના જાનમાલના રક્ષણ માટે જાહેર જનતામાં જાગૃતિ લઈને રેલી નીકળી હતી, જે શહેરના માર્ગો પર ફરીને ફુવારા સર્કલ પાસે પહોંચી હતી, જ્યાંથી બગીચા સર્કલ પાસે રેલી દરમિયાન સલામતીના પ્લેકાર્ડ તથા વીજ સલામતીના સૂત્રો સાથે વીજ સલામતી વિશે જાગૃત ફેલાવવામાં આવી હતી. વીજ સલામતી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે યોજાયેલ રેલીમાં ડીસા વીજ કચેરીના ઇજનેર સહિત વર્તુળ કચેરી અને વિભાગીય કચેરીના અન્ય અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. અહેવાલ દરગાજી.
શું પ્રોગ્રામ હતો સાહેબ આજે?
આપણે 1 જૂનનો પહેલા મહિનાનો વીકમાં આપણે સેફ્ટી વીક તરીકે ઉજવીએ છીએ, વીજ સલામતી વીક તરીકે ઉજવીએ છીએ. એટલે યુજીવીસીએલમાં આપણા સેફ્ટીને રિલેટેડ જે પણ પબ્લિકને જે જાણ કરવાની હોય છે, એ રીતે આપણે એક જાહેર રેલી કરીએ છીએ અને પબ્લિકને આપણે એના જાગૃત કરીએ છીએ કે વીજ સલામતીના સાધનોનો, ઉપકરણોનો ઉપયોગ કરે, આઈએસઆઈવાળા માર્કાવાળા સાધનોનો ઉપયોગ કરે અને વીજળીની લાઇન સાથે છેડછાડ ના કરે, દરેક વસ્તુનો સલામતી રાખીને વીજ કરંટનો ઉપકરણોનો ઉપયોગ કરે. એ રીતનું એક જાહેર પબ્લિકને જાણ થાય અને સંદેશો પહોંચે એ રીતે એક અમે આજે એક વીજ સલામતીની રેલી કાઢી છે ડીસા શહેરમાં. તો એ સેફ્ટી વીકના રિલેટેડ જ એક રેલી આપણે આયોજિત કરી છે. એ રીતનું અમારું યુજીવીસીએલનો એક કાર્યક્રમ છે.